રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ shreeram pesticides મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે શાકભાજીને લગતી સારામાં સારી કૃષિ માહિતી લેવાની છે કે જેના અંદર શાકભાજીના પાકની અંદર આવતા અવનવા પ્રોબ્લેમ અને એના નિરાકરણ માટે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે. તો ખેડૂત મિત્રો, આ વીડિયો થોડો લાંબો થશે, પણ જો તમે શાકભાજીની ખેતી કરતા હોય તો આ વીડિયો તમારા માટે ખૂબ જ અગત્યનો અને ખૂબ જ જરૂરી છે, કારણ કે આના અંદર તમને ઘણી એવી માહિતી મળશે કે જેના વિશે તમને ખબર પણ નહીં હોય અથવા તો એના જે સમાધાન થતા હોય એના વિશે તમને માહિતી નહીં હોય. તો આ વિડીયોને તમે અંત સુધી જોજો કે જેથી કરી અને જો તમે શાકભાજીની ખેતી કરતા હોય તો તમારા ઘણા બધા પ્રોબ્લેમનું આની અંદરથી તમને સમાધાન મળી રહેશે. તો ખેડૂત મિત્રો, આપણે આજે વિડીયોની શરૂઆત કરીએ તો એમાં સૌપ્રથમ આપણે વાત કરીએ કે જો તમે રીંગણીનું વાવેતર કર્યું હોય તો રીંગણીની અંદર કયા કયા પ્રોબ્લેમ આવે. તો રીંગણીની અંદર એક જે પ્રશ્ન આવે છે ને એ છે ડોકા મયડી અને સડાનો પ્રશ્ન. એટલે કે છોડની અંદર જે ઉપરથી ડોકું હોય છે, ડાળી હોય છે, એની અંદર ઈયળ લાગી જાય અને ડોકું ભાંગી જતું હોય, મરડાઈ જતું હોય, એને ડોકા મરડી કહેવાય. અથવા ફળ જે હોય ફળની અંદર ઈયળ લાગી જતી હોય તો એ પ્રશ્ન છે. તો હવે એના નિયંત્રણ માટે શું કરવું જોઈએ? તો એના નિયંત્રણ માટે આપણે અગાઉ પણ ઘણા વિડીયોની અંદર તમને ભલામણ કરેલી છે કે એના અંદર પરફેક્ટ અને સારામાં સારું સચોટ નિદાન માટે તમે તુફાન પ્લસ અને થાયોસેલ આ બંને દવા જે છે એનો પ્રતિપંપ 30 ml લેખે નાખી અને સ્પ્રે કરી દો, એટલે સારામાં સારું તમને એના અંદર રિઝલ્ટ જોવા મળશે. હવે ફળની અંદર જ્યારે ઈયળનો ડંખ હોય અને એ દરમિયાન જો એમાં પાણી લાગે તો ફળ જે છે એ કીચા કીચા થઈ જતું હોય, આખું ફુગાઈ જતું હોય, ખરાબ થઈ જતું હોય, આવો પ્રશ્ન આવતો હોય તો એના અંદર શું કરવું જોઈએ? તો એના અંદર ખાસ કરી અને તમારે જે છે એ ફૂગનાશક, સારામાં સારું જે ફૂગનાશક આવતા હોય એ તમામ ફૂગનાશક જે છે એમાંથી કોઈ પણ તમે એનો ઉપયોગ કરી શકો, જે ટોપ ફૂગનાશકો હોય છે. દાખલા તરીકે એજેસ્ટ્રોબિન ડાયફેનકોનાઝોલ છે, એજેસ્ટ્રોબિન ટેબુકોનાઝોલ છે, બાયરનું નેટિવો છે, બીએસએફનું પ્રાયોક્ઝર છે, કોઈ પણનો તમે ઉપયોગ કરી શકો છો. આ ટાઈપના ઘણા બધા સારા કોમ્બિનેશન માર્કેટની અંદર ઉપલબ્ધ છે, બરોબર છે? તો એનો તમે ઉપયોગ કરી શકો છો. હવે એના સિવાયની આપણે વાત કરીએ તો એમાં એક બીજો પ્રશ્ન આવતો હોય છે, એ છે જમરાનો. જમરો જે થઈ જતો હોય તો એના અંદર તમે પ્રિવેન્ટિવની અંદર, એટલે કે આગોતરું જ્યારે તમારી રીંગણી હેલ્ધી છે એ સમયે તમે એના અંદર ઓર્મીનો ઉપયોગ કરી શકો છો. ઓર્મીનો ઉપયોગ કરવાથી જે છે રીંગણીમાં જમરો આવશે નહીં, તો એ પણ એક ખાસ કરીને એનો તમારે ઉપયોગ કરવો જોઈએ. હવે વાત કરીએ કે મરચીની અંદર એક પ્રશ્ન આવતો હોય છે, એ છે થ્રિપ્સનો. ખાસ કરીને થ્રિપ્સના હિસાબે મરચાની જે સાઈઝ છે નાની થઈ જતી હોય, ડીટીયાનો ભાગ જે છે એ પૂરો થઈ જતો હોય છે, તો એના અંદર શું કરવું જોઈએ? તો એના અંદર જે સારા કન્ટેન્ટની આપણે વાત કરીએ તો ધાનુકા કંપનીનું લાનેવો છે, ઇન્ડોફિલ કંપનીનું એલેક્ટો છે, ગોદરેજ કંપનીનું ગ્રાસિયા છે અથવા આઈએલ કંપનીનું જે સિનવા છે, આમાંથી કોઈ પણ એક દવા તમારે પસંદ કરીને સ્પ્રે કરવો જોઈએ. હવે મરચીની અંદર તમારે કુકડ છે, પછી વાયરસની અસર છે, થ્રિપ્સ છે, આવા બધા અલગ અલગ ટૂંકમાં પ્રશ્ન છે, નવા ગ્રોથ ફૂટની જરૂર છે, તો એના અંદર શું કરવું જોઈએ? તો એના અંદર જે ઇન્ડોફિલનું એલેક્ટો છે એ તમારે છાંટવું જોઈએ. એની સાથે તમારે જે નિધિ કંપનીનું ઓપ્ટિમા 3 in 1 આવે છે એનો ઉપયોગ કરવો જોઈએ અને એની સાથે જે સુમિટોમો કેમિકલ્સનું જે ઓર્મી આવે છે, એ ત્રણેય દવા એક સાથે વાપરવી જોઈએ. જો આ ત્રણેય દવાનો તમે જોટો કોમ્બિનેશનની અંદર વાપરશો તો એ તમામ પ્રશ્ન તમને સોલ્વ થઈ જશે. હવે એક બીજો પ્રશ્ન ખેડૂત મિત્ર એવો આવે છે કે ગુવાર જે છે અથવા ભીંડો જે છે, ચોળી છે, વાલોળ છે, પાપડી છે, આવા જે પાક હોય અથવા તો વેલાવાળાની અંદર માનો કે તુરિયા છે, કારેલા છે, કાકડી છે અથવા તો દૂધી છે, એના અંદર એવો પ્રશ્ન આવતો હોય કે વધારે પડતું ન્યુટ્રિશન અથવા વધારે પડતું પાણી એને મળવાથી સમયસર ફાલ લેતું નથી. એટલે કે સમજો કે ગુવારનો જે ફાલ લેવાનો સમય હોય 35 દિવસની આજુબાજુ હોય છે, 35 દિવસની આજુબાજુ ફાલ લે અને 45 દિવસની આજુબાજુ એ આપણને વીણી આપી દેતું હોય. પણ જો તમારો ગુવાર સમજો કે 35, 40 કે 45 દિવસનો થવા છતાંય એના અંદર ફાલ નથી બેહતો, ફૂલ નથી ઉખડતા અથવા તો ફૂલ ખરી જાય છે, તો આવા પ્રશ્નની અંદર તમારે ખાસ કરી અને એના ફાલની દવા તમારે વાપરવી જોઈએ. હવે કયા સમયે કયા સ્ટેજે કઈ દવા વાપરવી જોઈએ એની માહિતી માટે તમારે જે કાંઈ ટૂંકમાં તમે મોલ છોપેલા હોય તમારા ખેતરની અંદર, તો એના તમે મને વ્યવસ્થિત ફોટા પાડી અને મોકલી આપો કે જેનું નિરીક્ષણ કરી અને હું તમને એની અંદર સારામાં સારી જે દવાઓ આપણે વાપરવાની થતી હોય એની હું તમને માહિતી આપી શકું કે આ જે છોડ છે એમાં અત્યારે આ પ્રકારની ખામી છે અને આ દવા નાખવાથી એ ખામી દૂર થઈ જાય, અથવા તો એમાં કોઈ પૂરતી ખાતર કે કોઈ નાખવાના થતા હોય અથવા તો મૂળિયાની કોઈ સારવાર કરવાની થતી હોય તો એની પણ હું તમને માહિતી આપી દઉં. તો આવા જે કાંઈ તમારે સમજો પ્રશ્ન હોય, તમે કોઈ પણ પાક વાવ્યો હોય, તમે શાકભાજીની અંદર કોઈ પણ પ્રકારના પાક વાવ્યા હોય, એમાં તમારે કોઈ પણ પ્રકારના પ્રશ્ન હોય તો એના ખાસ કરી અને ફોટા મને વોટ્સએપ કરી દેવા કે જેને હું જોઈ અને તમને સાચી અને સારી કૃષિ માહિતી આપી શકું. અને એને અનુસંધાને જે હું તમને સામેથી દવાની ભલામણ કરું એ મોટા ભાગે દવા તમને એવી જ ભલામણ કરીશ કે તમારા નજીકની જગ્યાએથી એગ્રોથી તમને મળી રહે. છતાં પણ જો તમારા એરિયામાં એ દવા ના મળતી હોય તો તમારે મને કોન્ટેક્ટ કરવાનો, એટલે બાય કુરિયર હું તમારા સુધી એ દવા પહોંચતી કરી આપીશ. હવે એના અંદર આપણે જે પ્રશ્ન વાત હતી કે ભાઈ ગુવાર કે ભીંડાની અંદર પ્રશ્ન આવતો હોય કે હાઈટ વધી જતી હોય તો એને ખાસ કરી અને યોગ્ય સમયે હાઈટ રોકવા માટે આપણે ટાબુલી છે અથવા તો વિદ્યુત છે, કલ્ટાર છે, ચમત્કાર છે, આ પ્રકારની કોઈ પણ દવા કે જે વેજીટેટિવ ગ્રોથને રોકવાનું કામ કરે, આ પ્રકારની દવા ખાસ કરીને ખેડૂત મિત્રો આપણે વાપરવી જોઈએ. હવે સમજો કે તમે ગુવારનું વાવેતર કર્યું છે અને 35-40 દિવસની આજુબાજુ એમાં ફ્લાવરિંગ સ્ટેજ નથી, તો એમાં રાહ જોવાની તમારે બિલકુલ જરૂર નથી. એમાં ખાસ કરી અને વેજીટેટિવ ગ્રોથ રોકવાની દવા તમારે વાપરી દેવી જોઈએ. હવે ઘણા ખેડૂત મિત્રો અમને એવું કહેતા હોય કે જ્યારે માથોડી ગુવાર પૂગી ગયો હોય અથવા તો 4-4 5-5 ફૂટની હાઈટ થઈ ગઈ હોય ગુવારની અંદર છે, ભીંડાની અંદર છે એવી રીતની, અને ત્યારે અમને ફરિયાદ કરે કે દિલીપભાઈ હવે અમારે શું કરવું, પણ હવે એનો સમય વયો જાય પછી તો એમાં આપણે શું કરી શકીએ. એટલે ખાસ કરીને યોગ્ય સમયે યોગ્ય માવજત જે છે એ કરવી જરૂરી છે. હવે ખેડૂત મિત્રો એક બીજો પ્રશ્ન અત્યારે એવો આવે છે કે વધારે પડતું પાણી લાગવાથી જમીનમાં અત્યારે જે વધારે પડતો વરસાદ થયો છે, આવા પ્રશ્નની અંદર અત્યારે નાના પાક જે છે એની અંદર ખાસ કરીને મેથી છે, કોથમરી છે, આ ટાઈપના જે આપણે ઝીણા પાક કરતા હોય તો એની અંદર ખાસ કરી અને ધરુવાડિયા આપણે જો કોઈ કર્યા હોય તો એની અંદર ઊભા સુકારાના પ્રશ્ન છે, એટલે કે છોડ જે છે ઊભે ઊભા સુકાઈ જાય છે, મરી જાય છે. તો આની અંદર આપણે શું કરવું જોઈએ? તો એની અંદર ખાસ કરી અને આપણે નીચે એને ફૂગનાશક દવા અને મૂળનો વધારે વિકાસ થાય એ ટાઈપની દવા આપણે એને આપવી જોઈએ. એટલે કે થાયોફેનેટ મિથાઇલ અને સલ્ફર જે 80% આવે છે એનો આપણે ઉપયોગ કરવો જોઈએ, એનું સારામાં સારું પરિણામ આપણને જોવા મળે. તો ઊભા સુકારા ટાઈપનો જો પ્રશ્ન હોય તો એની અંદર તમે એનો ઉપયોગ કરી શકો છો. હવે ખેડૂત મિત્ર એક બીજો પ્રશ્ન એવો આવે છે કે મરચાની જે ખેતી કરે છે તો મરચાની અંદર મરચું ખરાબ થઈ જાય છે, મરચું બગડી જાય છે, એની અંદર દાગ ધબ્બા પડી જાય છે. તો એવા પ્રશ્નો જો તમારે હોય તો એની અંદર ખાસ કરી અને સારામાં સારું ફૂગનાશક અને એની સાથે જે ધાનુકા કંપનીનું કોનિક આવે છે એ, અથવા ધાનુકા કંપનીનું જે જેનેટ આવે છે એ ઝેનેટની સાથે તમે કોઈ પણ સારો ફૂગનાશકને મિક્સ કરી અને એનો સ્પ્રે કરી દો તો જે મરચા બગડવાનો પ્રશ્ન જે છે એ સોલ્વ થઈ જાય. બીજો એક પ્રશ્ન મરચાની અંદર એવો આવતો હોય છે કે મરચા જે છે એ મીંડી થઈ જતા હોય અને મીંડીનો રોગ કે મરચું ગોળ થઈ જતું હોય, તો એવા પ્રશ્નની અંદર તમારે જે સુમિટોમો કેમિકલ્સનું થાયોસેલ આવે છે, થાયોસેલ અને સાથે ધાનુકા કંપનીનું જે ધાનુસાન આવે છે, આ બંને દવા તમારે એક સાથે સ્પ્રે કરવાની કે જેથી કરી અને જે મીંડીનો રોગ છે એની અંદર આપણને રાહત મળી શકે. હવે ઘણા ખેડૂતના એવા પ્રશ્ન હોય કે અમે પાપડી વાવી છે, વાલોળ વાવી છે, ચોળી વાવી છે, એની અંદર વાયરસ લાગી ગયો છે, યલો મોઝેક વાયરસ આવી ગયો છે, આવા પ્રશ્ન આવે એટલે કે છોડના પાન જે છે એ પીળા પડે છે. તો એવા સંજોગોની અંદર તમારે ખાસ કરી અને મિક્સ માઇક્રોન્યુટ્રન અને વાયરસની દવા બંનેનો તમારે એક સાથે સ્પ્રે કરવો જોઈએ. આજે તમે અત્યારે ચિત્રની અંદર જોઈ રહ્યા છો, આ ટાઈપના જો તમારે પ્રશ્ન ક્યાંય જોવા મળે તો ખાસ કરી અને વાયરસની દવા અને મિક્સ માઇક્રોન્યુટ્રનનો તમારે એની અંદર સાથોસાથ સ્પ્રે કરી દેવો જોઈએ. હવે એક બીજો પ્રશ્ન અત્યારે આવે છે કે ડુંગળીની અંદર કૂચડા થઈ જાય છે, વાયરસ આવી ગયો છે, બાફિયો લાગી ગયો છે, કુંડા પડવા માંડ્યા છે. તો એના અંદર બે પ્રશ્ન હોય છે. એક તો ઉપરથી જે પ્રશ્ન આવે છે લોદરમાં એ પણ છે અને બીજો જમીનજન્ય જે છે એ પણ છે. તો જમીનજન્ય જે તકલીફ છે એના અંદર જો સારામાં સારું અને પરફેક્ટ આપણને અત્યાર સુધીમાં રિઝલ્ટ મળ્યા હોય તો એ મેં અગાઉ ઘણા વિડીયોની અંદર ભલામણ આપણે કરેલી છે કે જે ચાર પ્રકારના આપણે જીવિન કંપનીના બેક્ટેરિયાની ભલામણ કરીએ છીએ એ બેક્ટેરિયાના આપણને સચોટ અને સારામાં સારા જમીનજન્ય જીવાત, ફૂગ, વાયરસ એ બધાની સામે આપણને પરિણામ જોવા મળ્યા છે. એટલે એક તો ખાસ કરીને બેક્ટેરિયા આપણે વાપરવાની ભલામણ કરીએ છીએ, પણ જો તમારે અત્યારે બેક્ટેરિયા વાપરી ના શકાય એ ટાઈપનું હોય તો એની અંદર તમે રમ્પસ અને ઇનવોય આ જે બંને દવા છે એનો તમે ઉપયોગ કરી શકો છો નીચે પાવા માટે, એટલે એનો અંદર સારામાં સારું તમને રિઝલ્ટ મળશે. હવે ઉપરથી જે ચરમો છે, છોડ જે લોદર જે છે કીચા કીચા થઈ જાય છે, એવા પ્રશ્ન તમારે આવે છે તો એની અંદર જે નિધિ ઓર્ગેનિક લેન્ડનું મેગ્ના છે, મેગ્ના પંપે 40 ml, પછી ધર્મજ ક્રોપ ગાર્ડ લિમિટેડનું જે લગડી આવે છે, લગડી જે છે તમારે પંપે 10 ગ્રામ લેખે નાખવાનું છે. આ બંને દવા તમે સારી રીતે વ્યવસ્થિત ઘાટો સ્પ્રે કરી દેશો તો એના અંદર પણ સારામાં સારું તમને રિઝલ્ટ જોવા મળશે. સાથે તમારે એમાં નાખવાનું છે સ્ટેપ્રોસાયક્લિન અથવા 2 બ્રોમો 2 નાઇટ્રો એક પાઉચના 2 પંપ લેખે, એટલે એ તમને 100% સારામાં સારું તમને રિઝલ્ટ એમાં જોવા મળશે. હવે ખેડૂત મિત્ર, ઘણા મિત્રોને એવી ફરિયાદો હોય છે અથવા તો મને ફોટા મોકલતા હોય છે કે દિલીપભાઈ, અમારે છોડની અંદર ઊભો સુકારો લાગે છે. હવે દાખલા તરીકે તમે રીંગણી વાવી છે, મરચી વાવી છે કે એ ટાઈપના કોઈ પણ છોડ વાવ્યા છે, સમજો ટમેટી વાવી છે અથવા તો દૂધી તુરિયા કઈ વાવ્યા છે, તો એને અંદર મૂળનો જે કોહવારો છે એ લાગી જતો હોય છે. મૂળ જે છે એ કોહવાઈ જતા હોય અને છોડ જે છે ઊભા ઊભા મરી જતા હોય છે. નીચે તમે ખેંચીને જુઓ તો મૂળિયું જે છે આખું કામ કાળું પડી ગયું હોય અને એના મૂળિયા જે છે સંપૂર્ણ મરી ગયા હોય. તો ઊભો સુકારા માટે એમાં પણ આપણે જે ચાર પ્રકારના બેક્ટેરિયાની વાત કરી છે જીવિન કંપનીના, એ ચારે ચાર બેક્ટેરિયા એના સારામાં સારા ટોપ રિઝલ્ટ આપણને જોવા મળ્યા છે ઊભા સુકારાની અંદર પણ. છતાં જો તમારે કેમિકલ ટ્રીટમેન્ટ કરવી હોય તો એ પણ તમે કરી શકો છો. તો એની અંદર તમે થાયોફેનેટ મિથાઇલ સાથે તમે સુમિટોમો કંપનીનું જે અલ્ટિમેટ આવે છે, અલ્ટિમેટ, એ બંને દવા તમે નીચે આપી દો તો એના અંદર પણ સારામાં સારું રિઝલ્ટ મળે છે. સાથે કોઈ પણ એક તમારે મેગ્નેશિયમ અથવા સલ્ફર છે કે કોઈ પણ સારું એક ખાતર તમારે નીચે આપવાનું રહેશે. એટલે એ રીતે તમે નીચેની ટ્રીટમેન્ટ કરી શકો છો મૂળની, બરોબર છે. પણ મારી ભલામણ તમને ખાસ કરીને જો ઊભો સુકારો તમારે ક્યાંય લાગતો હોય તો બેક્ટેરિયા વાપરવાની ખાસ તમને ભલામણ કરીએ છીએ. હવે જે ખેડૂત મિત્ર, ઘણા ખેડૂત મિત્રોનો એવો સવાલ હોય છે કે દિલીપભાઈ, અમારે રીંગણી વાવી છે, મરચી વાવી છે, ટમેટી વાવી છે, દૂધી વાવી, તુરિયા વાવ્યા, કા પ્રકારના કોઈ પણ શાકભાજી વાવ્યા છે, ભીંડો છે કે ગુવાર છે કે કોઈ પણ તમે વાવેતર કર્યું, હવે એમાં ફૂલ ઉઘડે છે, સીસા અથવા બેહે છે, પણ ખરી જાય છે, એનું ફળ બનતું નથી. આવો જો પ્રશ્ન તમારે આવતો હોય તો એની અંદર ખાસ કરીને ખેડૂત મિત્ર તમારે જે સુમિટોમોનું ઓર્મી છે, ઓર્મી પંપે 40 ml અને સાથે નિધિ ઓર્ગેનિક લેન્ડનો જે ક્રેક ઓફ સીએબી આવે છે એ તમારે પંપે 30 ml લેખે નાખી અને એનો સ્પ્રે કરવો જોઈએ તો એની અંદર 100% પરફેક્ટ અને સારામાં સારું તમને રિઝલ્ટ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આજે મેં તમને સારી એવી કૃષિ માહિતી અલગ અલગ ક્રોપની અંદર અલગ અલગ રોગ જીવાતને માટે માહિતી આપી છે. આશા રાખું છું કે તમને મારી માહિતી ગમી હશે. અને અત્યારે જો તમે કોઈ પણ પ્રકારના શાકભાજી વાવેતર કર્યું હોય અને એના અંદર તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન પજવતો હોય કે જેનું સોલ્યુશન તમારી પાસે નથી. તો ખાસ કરી અને ખેડૂત મિત્ર, તમે તમારા જે મોલાત છે એના ફોટા, વ્યવસ્થિત ફોટા, કે જેથી કરીને હું જોઈ શકું બધું વ્યવસ્થિત, એ રીતે ફોટા પાડી અને જે તમને અત્યારે વોટ્સએપ નંબર બતાય છે એના ઉપર તમારે મને વોટ્સએપ કરવાના રહેશે, કે જેથી કરી અને એનું જે કાંઈ છે આપણે સંપૂર્ણ નિરાકરણ સારી રીતે લાવી શકીએ. વિશેષની અંદર કે આ વિડીયો જો તમને ગમ્યો હોય, મારી માહિતી જો તમને ગમી હોય, તો આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સને હજુ સુધી જો તમે નવા હોય અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, કે જેથી કરી અને સારામાં સારી કૃષિ માહિતી તાત્કાલિક તમારા સુધી પહોંચતી રહે. અને આ વિડીયોને તમે વધારેમાં વધારે શેર કરો કે જેથી કરી અને દરેક ખેડૂત મિત્ર સારી એવી કૃષિ માહિતીનો લાભ લઈ શકે. બીજું વિશેષની અંદર કે તમારે કાંઈ પ્રશ્ન હોય તો એ તમે કોમેન્ટ બોક્સની અંદર પણ લખી શકો છો, કે જેની અંદર અમે તમને યથાયોગ્ય જવાબ આપીશું. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.